Hey guys, welcome back to my channel. કેમ છો? મજામાં? બધા મજામાં જશું? આશા કરું છું કે મજામાં જશો. આજે મારી ચેનલમાં હું તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો આજે છે મારા ભાઈનો બર્થડે. તો આજનો વ્લોગ બહુ મસ્ત થવાનો છે અને આજે તો કાનાનો બર્થડે છે અને ઘણી સરપ્રાઈઝ છે, પણ એ તો તમે આગળ વ્લોગમાં બન્યા રહેશો તો તમને ખબર પડી જ જવાની છે. તો આજે છે આપણા માનભાઈનો બર્થડે. તો આપણા કાનાને બધા છે ને હેપી બર્થડે કહી દેજો. કાકાના
કે કાના હેપી બર્થડે કયો જો મને બધા કે મને વિશ કરજો કે કોમેન્ટમાં કયો જો.
એ અત્યારે ખાવામાં પડ્યો છે. અને હા, કોમેન્ટમાં જરૂરથી કહેજો આપણા ભાઈના બર્થડે છે કાકાના. અને મારા મમ્મી અત્યારે વાંચે છે તરબૂચ.
તરબૂચ.
જો કેટલું મસ્ત છે, લાલ ભૂખાડ બેઠી હે વેટ મેં.
તો હાલો બધા તરબૂચ ખાવા.
દે દો હમકો દે દો એમ તો કે કરું.
હાલો ખાવા. તો આવી જાવ ગાઈસ, ખાવું હોય તો તરબૂચ.
કહીશ કે પાઉં પડી ખાવા આલો અને કારું એમ કહીશ કે તરબૂચ ખાવા આવો. આ બે ખાવા માંડ્યા. આપણે ટીટો ખાય છે તરબૂચ.
આવી રીતનું તરબૂચ કોણ ખાય? આમ જો જો જો, આમ આમ
હમ હમ
આમ તરબૂચ ખાવાનું હોય? તરબૂચ ખાવાના શોખ હોય, આમ ન હોય. હાવ પ્રિન્સી આમ જો અહીંયા લગી આમ જો.
બટાટા મને આવ. તો ચાલો અમે ખાઈ લઈએ અને પછી મળશું આગળ. આગળ લગીના વ્લોગમાં બન્યા રહેજો. અને અમે હજી ઘણું કરવાના છીએ તો એ તમને આગળ ખબર પડી જ જશે. તો ત્યારે તો કારુને ગયા હતા. ક્યાં ગયા હતા?
કેક લેવા.
ક્યાં ગયા હતા?
કેક લેવા.
તો કારુને ગયા હતા કેક લેવા. અને હવે અમે બધા તૈયાર થઈ ગયા છીએ.
મારવાના થઈ ગયા છે.
હે
અત્યારના થઈ ગયા.
વાળ નહીં. આ ખુશ તો જો.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
તો જો ગાઈસ, કાંઈ નહીં, હવે આપણે જવું છે બહાર. અને મમ્મી બધું મમ્મી ખાવાનું બનાવે. એટલે મમ્મી એક હાથમાં ઓલું છે ને મમ્મી બનાવી લઈ પક્કું.
પાકું.
અને આ અમારા આખા વર્ષના ઘઉં લેવાઈ ગયા છે. કેટલા મણ લીધા મમ્મી?
હજી લેવાના એ તો 10 મણ જ છે.
ઓ, હજી 10 મણ જ છે. તો કેટલા મણ લેવાના હજી?
દો હજી તો 20. ઓહો, 20 મણ ઘઉં જો.
એક ખાંડી તો ઘઉં જોઈએ ને, એક ખાંડી, એક આપણા માણસ કેટલા?
જો કેટલા બાસકા? 1, 2, 3, 4, 5, 5. અને એમાં આ અડધું હે, આમાં હે ને અડધી અમે દરી નાખ્યું હે. મણીંદો ચડાવ્યો તો અમે મણીંદો ચડાવી લઈ જૂના ગામમાં, પછી અમે ઘઉં ખાઈ, નવા લીધા હોય ને એટલે. તો મારા પપ્પાની ચડાવ્યા, એનો વ્લોગ નથી મળ્યો, કેમ કે ત્યાં છોકરીઓને અલાઉડ નથી જવું, ખાલી છોકરા જાય બસ. તો અમારા પપ્પા ગયા હતા અને એ ચડાવી આવ્યા. આ બે જો બાધે. આજ કાનાભાઈનો શું છે?
Happy birthday.
હે, કોનો છે? કોનો? ભાઈનો. ભાઈને હેપી બર્થડે કયો. હાલો
Thank you.
હરખાયા આમ ગલે મિલીન કયો, ગલે મિલીન હેપી બર્થડે કયો ભાઈને.
Thank you.
હાલો, તો હવે અમારે જવું છે. કારું કારું તૈયાર થાય. હાલો, તો તૈયાર થઈ જાય એટલે અમે જાય. હવે થોડીક વારમાં નીકળી તો મળશું ત્યાં. ત્યાર માટે બાય બાય. અત્યારે અમે બધા જાય છે. ક્યાં જાય છે તો તમે આગળ બ્લોગમાં બન્યા રહેજો એટલે ખબર પડી જશે તમે ક્યાં જાય છે. તો અત્યારે લગીન તમે જોતા જ આવ્યા હશો, પણ તમને એમ લાગતું હશે અમે ક્યાં આવ્યા, પણ અમે આવ્યા છીએ અમારા જૂના ગામમાં, એટલે કે જૂનું રબારિકા. તમે પહેલાં ક્યારેય નહીં જોયું હોય, મને પણ નથી ખબર કે આ છે કે નહીં, પણ અમારા ગામમાં કહેવાય છે આ અમારું જૂનું રબારિકા છે. તો અમે નવા વાસમાં આવી ગયા હતા. તો આ છે અમારું જૂનું રબારિકા. અને અત્યારે ઉનાળો છે ને એટલે પાણી આમ એટલું છે આમ ઓછું, નહીં તો હે ને આ બધા મંદિર ને બધું છે ને એ બધું ડૂબેલું જ હોય અને કોઈ અહીંયા આવી ના શકે, કેમ કે રોડે જોઈએ એના આખા આમ તૂટી ફાટી ગયા, કેમ કે એ આખું પાણીનું જ ભરેલું હોય, આટલું નદી જ થઈ જાય છે. જેમ કે વા નદી છે, જો ઓલું મહાદેવનું મંદિર છે અમારા મહાદેવનું, અને એ મહાદેવનું મંદિર પણ આખું ડૂબેલું હોય છે. અને એક કહું તો આ છે અમારા સતિયાઈનું મંદિર, એટલે કે સારીખડા પરિવારના માતાજીનું મંદિર. અમારા અહીંયા માતાજી છે અને આના ઉપર ધજા હતી ને એ તો અત્યારે પાણીના લીધે છે ને આમાં વહી ગઈ હશે. અને અહીંયા છે ને અમે જૂના ગામમાં ક્યારે આવી શકીએ? ઉનાળામાં જ જાજુ તો આવી શકીએ, કેમ કે ચોમાસામાં આખું અહીંયા હે ને ડૂબેલું હોય છે. અને અમારું મંદિર છે આ અમારા દેવીનું. અને આ બે જો અહીંયા ફોટા પાડવા માંડ્યા. કાના, તેરે કો કેસા લગ રહા હે?
રીલ બનાવે છે. કાંઈ નહીં, હવે આપણે થોડાક ફોટાસ કરી લઈ, રીલ ઉતારી લઈ અને પછી હું તમને બતાડીશ. આ છે મારા બાબુની વાડી. જો, આ મારા બાપાની વાડી છે. અમારા જાજા ભાગે વાડીઓ બધી આ સાઈડ જ આવેલી છે. માં દરગાહ છે, અહીંયા મહાદેવનું મંદિર, અહીંયા મારા સતિયાઈનું મંદિર અને આ પાણીનો ટાંકો જૂનો. જાજા ભાગે અમારે જૂના ગામમાં બધા જાજા આવે અને મણીંદો ચડાવવાનું કહેતી હતી ને, એ ઓલી સાઈડ છે. અમને અહીંયા બધા મંદિરો જ છે અને અહીંયા મજા આવે એવું વાતાવરણ છે. શું કાના, તારે પાણીમાં જાવું? પાણીમાં? હે એ હાલો, તો હવે આપણે હે ને થોડીક રીલ્સ બનાવી લઈ અને પછી પાછા મળશી તમને. અને અત્યારે વ્યૂ બહુ મસ્ત આવે છે ગાઈસ. તો હું મારા મહાદેવનું મંદિર બતાડું તો હું આ સાઈડ આવી છું. જ્યાં આમ છે, આ સાઈડે પાણી છે અને આ સાઈડે પાણી છે અને અહીંયા વચમાં રસ્તો છે. હું બતાડું તમને. જો, આ છે અમારા મહાદેવનું મંદિર. હર હર મહાદેવ, બધા કોમેન્ટમાં લખી દેજો. આ મહાદેવનું મંદિર છે ને અહીંનું લોકેશન એક નંબર આવે યાર. અહીંયા વિડીયો બનાવવા આવવું હોય ને તો આ દુનિયાનું બેસ્ટ કયો ને તો એ હશે, કેમ કે આ અમારું જૂનું ગામ છે. જૂનું ગામ કોને ના ગમે? ભલે હું અહીંયા રહી નથી, પણ તો પણ મને અહીંયા આવીને બહુ શાંતિ મળે. અને જો, આ છે અમારો ટાંકો, જૂનો ટાંકો, અને આ જ ટાંકો અમારા ગામમાં પાણી પૂરું પાડે છે. જો આ ટાંકો ના હોત તો અમારા ગામમાં પાણી પણ ના પહોંચતું હોત. તો આ ટાંકો અમને ત્યાં પાણી પૂરું પાડે છે. અને આ છે અમારા ગામની દરગાહ. દરગાહ પણ અહીંયા આવેલી છે, મહાદેવનું મંદિર, પછી છે ને અમારા સતિયાઈનું મંદિર ને તમે જોવું તો અહીંયા અનેકો મંદિર છે. અમે મણીંદો ચડાવવા પણ અહીંયા જ આવી છીએ. આ જો બર્થડે બોય, બર્થડે બોય, આ તો બહુ હેન્ડસમ લાગસ તું તો. હે, હેન્ડસમ લાગસ. જોજે કોઈ પટાવી ના લે હો. તો કાંઈ નહીં ગાઈસ, એ તો ગાઈસ, હવે આપણે જાશું ઘરે. વિડીયોઝ ને ફોટા પડી ગયા છે. સુરજ દાદા હતા ને એટલા માટે છે ને ફોટા સારા નથી આવ્યા, પણ વિડીયોઝ તો બની જ ગયા છે. ને હું મારે વ્લોગ બનાવવા આવી હતી તો મારે વ્લોગ એ બની જ ગયો છે. હવે આપણે જો જાશું ઘરે. અહીંયા એટલો મસ્ત વાતાવરણ છે, ઘરે જવાનું મન જ નથી થતું. અને આને તો રીલ્સ બનાવી અને અહીંયા જો કેટલું મસ્ત આ સુરજ દાદા આમ આથમી રહ્યા છે, કેટલું મસ્ત આવે મહાદેવનું મંદિર ને. તો ચાલો હવે આપણે ઘરે જઈએ. ઘરે પણ હવે મમ્મીને હેલ્પ કરાય છે ને, મમ્મીને હાથ દુખે છે તો એના માટે બધું મેલીને આવતા રહ્યા.
ફોટો પાડતા કઈ નહીં ગાઈઝ, હવે જઈએ. જો આ પપ્પાને કાનો આ માતાજીના મંદિરે છે. તમે કોઈ આમ જો કે ધજા નથી, કેમ કે પાણી છે ને એટલું ફૂલ પાણી આવે છે અમારે, હાથ રહી ગયો મારો, એટલું ફૂલ પાણી આવે છે ને કે આખું આમ ડૂબી ગયું હોય આમ. એટલે અત્યારે ચોમાસું આવે ને ત્યારે તો આખું તમારે જો અહીંથી ધીમા લઈ લઈને ત્યાં લગી નદી જ નદી હોય, એમ લાગે જ નહીં કે કોઈ અહીં રહેતું હોય છે ને એવું. અને જ્યારે ઉનાળો આવે ને ત્યારે આ બધું પાણી ઉતરે છે, એટલા માટે અમે અહીં આવી શકીએ છીએ. તો હવે જાશું આપણે ઘરે, મમ્મીને થોડીક હેલ્પ કરાવીશી અને પપ્પાને કાનો અહીંયા રાહ જોઈશ. તો હાલો હવે મળશું ઘરે, ત્યાં લગીન બાય બાય. Bye bye. જોયું ને અમારું જૂનું ગામ એ કેટલું છે, અમારે.